હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે આજ વાત કરીશું જનરલ હોસ્પિટલ મહેસાણામાં ભરતી છે મિત્રો, પોસ્ટ વિશે અને પગાર ધોરણ પર પંચોતેર હજાર રૂપિયાનો રહેવો છે. અને મિત્રો, જો ચેનલમાં નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. જાહેરાત છે મિત્રો, આજે જાહેરાત છે મિત્રો બહાર પાડવામાં આવી છે અને ઇન્ટરવ્યૂ ક્યારે છે એ પણ મિત્રો આગળ આપણે વાત કરીશું, વિડીયોમાં બનાવી રહ્યો. તો જનરલ હોસ્પિટલ મહેસાણા દ્વારા સારા એવા નોકરીની મેળવવાની સુવર્ણ તક છે મિત્રો, એ તમને મળી રહી છે. જે કોઈ મિત્રોને હોસ્પિટલમાં નોકરી કરવી હોય એના માટે શું શૈક્ષણિક લાયકાત છે અને ઉંમર મર્યાદા, એ બધી વાત આપણે વિડીયોમાં કરીશું. તો વિડીયોમાં ઠેઠ સુધી બની રહો તો મજા આવે તમને. આગળની વાત કરીએ, જનરલ હોસ્પિટલ દ્વારા મહેસાણામાં વિવિધ પોસ્ટ માટે ભરતીની જાહેરાત મિત્રો બહાર પાડવામાં આવેલી છે. સિવિલ હોસ્પિટલ મહેસાણાએ રસ ધરાવતા ઉમેદવારો દ્વારા લાયકાત ઉમેદવારો પાસે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. એ તમારું ઓનલાઈન અરજી છે એ કઈ રીતે કરવાની છે અને ક્યારે ઇન્ટરવ્યૂ છે, કઈ રીતના રહેવાનું છે, એ પણ આપણે આ વિડીયોમાં વાત કરીશું મિત્રો. તો ખાસ કરીને વિડીયોમાં ઠેઠ સુધી વીડિયો નિહાળો, તમને મજા આવે. આગળની વાત કરીએ તો જનરલ હોસ્પિટલ મહેસાણા દ્વારા નોકરીની શોધમાં રહેતા ઉમેદવારો માટે ઘર આંગણે સારા એવા નોકરીની છે તક તમને મળી રહી છે મિત્રો. તો જનરલ હોસ્પિટલ દ્વારા વિવિધ પોસ્ટ માટે ભરતી છે એ ઓનલાઈન અરજીઓ મિત્રો મંગાવવામાં આવેલી છે. એમાં જનરલ હોસ્પિટલ માટે આપણે વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા રહેવા શું રહેવાની છે, અરજી કરવાની પ્રક્રિયા કઈ રીતના રહેવાની છે, એ પણ મિત્રો આપણે વિડીયોમાં વાત કરીશું. કારણ કે મિત્રો તમે વીડિયો અધૂરો મૂકીને વ્યા જશો મિત્રો તો તમને ખબર નહીં પડે કે કઈ રીતના પ્રોસેસ છે કઈ, બરાબર. તો આપણે કોષ્ટક દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ. તો સંસ્થા મહેસાણા જનરલ હોસ્પિટલ છે, વિવિધ પોસ્ટ માટે જગ્યા ત્રણ છે, કરાર આધારિત ભરતી છે મિત્રો. ઓનલાઈન અરજી તમારે કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો પચીસ અગિયાર સુધીમાં તમારે અરજી કરી દેવાની રહેશે. અહીંયા બે પણ બે વેબસાઇટ આપી છે, કોઈ પણ વેબસાઇટ ઉપર જઈ અને તમે ફોર્મ એપ્લાય કરી શકો. આગળની વાત કરીએ તો એના માટે ડીઈઆઈસી મેનેજર માટે એક જગ્યા છે, ફિઝિયોથેરાપિસ્ટ માટે, ઓક્યુપેથેરાપિસ્ટ માટે એક જગ્યા, ડેકનેક ટેકનિકલ માટે મિત્રો છે ડેટન એની માટે પણ એક જગ્યા, કુલ ત્રણ જગ્યાઓ. આગળની વાત કરીએ તો આરસીઆઈ માન્ય માસ્ટર ઇન ડિસેબિલિટી દ્વારા જો કોઈ તમે કોર્સ કરેલો અથવા બેચલર ઓફ ફિઝિયોથેરાપિસ્ટ અથવા બેચલર ઇન એસ્યુલેટ કરેલું હોય તો પણ મિત્રો તમે ફોર્મ એપ્લાય કરી શકો છો. ડેટા ટેકનિકલ માટે મિત્રો સરકાર માન્ય છે, કોઈ એકમાંથી બે વર્ષનો ડેટા ટેકનિકલ કોર્સ કરવો જરૂરી છે. તો ખાસ કરી મિત્રો આ જે એના છે શૈક્ષણિક લાયકાત અને કન્ડિશન છે એ તમારે ધ્યાનમાં લઈ અને ત્યારબાદ જ તમારે રજિસ્ટ્રેશન અથવા ફોર્મ છે એ એપ્લાય કરવાનું રહેશે. તો આ તમારી પાસે જો શૈક્ષણિક લાયકાત હોય તો તમે યોગ્ય ઉમેદવાર ગણી શકાય છે તમને, બરાબર. આગળની વાત કરીએ તો વયમર્યાદા જોઈએ તો વયમર્યાદા અઢાર વર્ષથી લઈ અને ચાલીસ વર્ષ કરતાં વધારે તમારી વયમર્યાદા હોવી ન જોઈએ. તો જે મિત્રો છે આ કન્ડિશન છે, ખાસ કરીને વયમર્યાદાની એકવાર ધ્યાનમાં લઈ જજો. આગળની વાત કરીએ તો એના માટે અરજી તમારે મિત્રો કઈ રીતના કરવાની છે એની પણ મિત્રો થોડીક વાત કરી લઈએ. તો અરજી કરવા માટે અહીં ઓફિશિયલી વેબસાઇટ પણ મિત્રો અહીંયા દર્શાવેલી છે અને મેળવેલ અરજીઓ સ્વીકારવા માટે રૂબરૂ, પોસ્ટ કે કુરિયર દ્વારા કોઈ પણ ફિઝિકલી અરજી સ્વીકારવામાં નહીં આવે, તો એટલે ઓનલાઈન તમારે અરજી કરવાની રહેશે. અધૂરી વિગતવાળી અરજીઓ માન્ય ગણાશે નહીં મિત્રો. તમામ ડોક્યુમેન્ટ છે એ તમારે સ્કેન કરી કોપી ફરજિયાત અપલોડ કરવાના રહેશે, એટલે ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારે લઈ જવાના રહેશે. અને મૌખિક ટેસ્ટમાં તમને બોલાવવામાં એટલે ઇન્ટરવ્યૂમાં તમને બોલાવવામાં આવશે. તો આ રીતના વીડિયો હતો. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું.